Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ નગરના રામટેકરી વિસ્તારમાં એક કાચા મકાનમાં અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના બનતા ભારે અફરાતફરી મચી જવા પામી. ઘટનાની મળતી માહિતી અનુસાર ડભોઈના રામટેકરી વિસ્તારમાં રાયસિંગભાઈ મગનભાઈ તડવીનું કાચું પતરાવાળું મકાન આવેલું છે. મકાનમાં અચાનક જ અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના બનવા પામી હતી, ત્યારે બનાવને પગલે ભારે અફરાતફરી મચી હતી. જો કે ત્યારબાદ ડભોઈ નગરપાલિકા ફાયર ફાઇટરને જાણ કરતા ફાયર વિભાગના કર્મચારીઓ દ્વારા અડધો કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવાયો હતો. જો કે આગ બુઝાવતા પહેલા જ ઘર વખરીનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો.
ડભોઈ દસાલાલવાડી પાસે આવેલી રામટેકરીના એક મકાનમાં આગની માહિતી મળતા આગ ઓલવવા માટે અમે ફાયર બ્રિગેડની ગાડી લઈને આવ્યા હતા. એ આવીને જોયું તો મકાન આખું બળીને ખાખ થઈ ગયેલું હતું. એમનો માલ સામાન કશું બચેલો નથી, અંદર બધું બળીને ખાખ જ થઈ ગયું.
કેટલી વારમાં આગ કાબુ મેળવ્યો?
લગભગ પંદર વીસ મિનિટ જેવી મહેનત કર્યા બાદ આગ કાબૂમાં આવી હતી.
કેટલું નુકસાન હશે આમ આશરે?
નુકસાન તો હવે બહુ અંદાજિત આપણને ખબર નથી, પણ બધું અંદર માલ સામાન બધો બળીને એમનો ખાખ થઈ ગયો છે, કશું બચ્યું નથી.